મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે ભારત સરકારની યોજના અનુસાર 100 બહેનોને એમ્બ્રોઇડરીના સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા હતા. સાથોસાથ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. હવે જોઈએ મુન્દ્રાથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના પ્રાગપર 2 ગામમાં આજે ભારત સરકારના વસ્ત્ર મંત્રાલયની યોજનાઓ અંતર્ગત 100 બહેનોને સિંગર કંપનીના એમ્બ્રોઇડરી મશીનો અર્પણ કરવામાં આવ્યા હતા. પાર્કર પ્રોડ્યુસર કંપની દ્વારા આ મશીન અર્પણ કરવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને કંપની દ્વારા વિશેષ આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો હતો. મશીનોની અર્પણ વિધિ પરિપૂર્ણ થયા બાદ વૃક્ષારોપણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મુન્દ્રાના પ્રાગપર 2 ખાતે ભારત સરકારના વસ્ત્ર મંત્રાલયની યોજના અંતર્ગત 100 બહેનોને સિંગર કંપનીના એમ્બ્રોઇડરી મશીન આપવામાં આવ્યું હતું, જેનાથી ઘર બેઠા તેઓ રોજગારી મેળવી શકે તેવા હેતુ સાથે આ પાર્કર પ્રોડ્યુસર કંપની દ્વારા આર્થિક સહયોગ આપી અને આ યોજનાનો લાભ બહેનોને આપવામાં આવ્યો છે. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં ચંદ્રકાંતભાઈ ગોરડિયા, વસરામભાઈ ગોરડિયા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, દેવસીભાઈ પાતરિયા, રાજેન્દ્રસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, અમુલ દેડિયા, ધનુબેન કડેચા, મબીબેન જેપાલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને 100 બહેનોને આ અર્પણ કરવામાં આવ્યા હતા.